હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો આજે છે આજે છે અખાત્રીજ. તો આજે હળતરા કરવાના છે, અખાત્રીજનું મુહૂર્ત કરવાનું છે. તો આપણે કઈ બળદ ને એવું તો નથી આપણી જોડે, નાનું એવું ખેતર બનાવીને હળતરા કરવાના છે, તો તમને દેખાડીશ.
હાથે અંગારા કર દે.
મને આ દેવ દાનવને દરેકને આમ તૈયાર કરો એટલે હા
નહીં ખબર પડે એટલી જ ખબર પડે કે ચારે દિશામાં અંતરના સંભળાવીને હાલ દેવાનો, આકાશમાં હાલ દેવાનો, ધરતી માતાને હાલ દેવાનો.
હમ
એવું અને આવી રીતે વધામણા કાર્ય કરવાના આવે તો કરવા.
ભગવાન. તમે
તો દોસ્તો જો નાના એવા ખેતરમાં દાણા વાવી દીધા છે, બરોબર ખેડ જાઓ ઊંડે પડે ચાલે, ભલે બે મહિને ઉગી તરીને પછી નદીમાં તણાઈ જશે. જો દોસ્તો વરસાદ પડશે. જો સંસ્કૃતિ છે આદિવાસી સમાજની.
આખો આખો વાદળ ફાટવાનો છે સંજેલી એરિયામાં. આટલો વરસાદ આવશે દોસ્તો આ વર્ષે, જોઈ લેજો. અત્યારે તમે જો મારા ખેતરમાં આટલો વરસાદ આવે ને, તમારા બધાના ખેતરમાં પણ આવો વરસાદ આવે એવી શુભેચ્છા. દોસ્તો, આપણા ખેતરમાં હે ને દાણા તો ઉગશે કે ના ઉગે, પણ આપણે રૂપિયા પણ વાવી દઈએ. રૂપિયા કદાચ ઉગી જાય તો. જોઈએ, બે રૂપિયા વાયા છે, કેટલા ઉગે. તો આવી ગઈ છે કાળી ચા. તો ખત્રી દેવને ચડાવવાની છે કાળી ચા, બાબા ખત્રી. તો આપણે પણ ખત્રી દેવને ચડાવી દઈએ ચા. તિલક લઈ લઈએ. જય ગુરુ, જય ગુરુ. દોસ્તો, અખાત્રીજનું મુહૂર્ત થઈ ગયું છે કમ્પ્લીટ ને વાવી દીધું છે ખેતરમાં. જુઓ તમે, તમે પાછા કોમેન્ટ ન કરતા કે આટલું જ ખેતર. આ ખેતરમાં હજી ચાર પાક પડવાના છે. આવી ગઈ છે પ્રસાદી, જુઓ. જય ગુરુ. ગોલ ને નારિયેળની પ્રસાદી. તો હાલો ખાઈ લઈએ હવે. જય ગુરુ માલિક.
એ એકદમ ચા પી લો બસ. હવે સતને ઘેર બતાવે છે.
પછી આવી ગયો મારા કાકાને ઘરે, એને હું તો હળતર કરવાનો હતો એટલે આ લઈ લીધું સામાન સેવાનું. થાળીમાં હું એ નથી દેખો દોસ્તો, મારા કાકાને મારી કરતા મોટું ખેતર હે. અને આ હે અનાજ ઈ વાવવાનું હે, મકાઈ, ચણા, સોળી, વાલોળ, ડાંગેર, સોકા બધું. મારા કાકે હળગાવી દીધી અગરબત્તી ને દીવો. પછી કરી દીધું વધામણું ધરતી માતાનું ને ચાર દિશાનું. બીજો કાકો અંતર સાટતો તો દેખી લો આવી રીતે. હિતેશ ને હાર્દિક હું પાડે હિતે એને જ ખબર. અને આ હું નાની સુધી હળદર કરવા આવી ગઈ, દાદાને ખોળા બીહી ગઈ. આજનો વ્લોગ આટલો.